આવા તુટેલા અને નકામા જૂના થઈ ગયેલા છોકરાઓના કે પછી આપણા ફ્રોકમાં આવતા હોય કે પછી સ્કૂલ સ્કૂલમાં જે બેલ્ટ યુઝ કરતા હોય યુનિફોર્મ સાથે એ હોય, બહુ બધા બેલ્ટ આપણા ઘરમાં હોય, એના જબરદસ્ત દસ આઈડિયા આજે હું તમારી સાથે શેર કરીશ. અહીંયા બ્લેક કલરનો મેં બેલ્ટ લઈ લીધો છે. હવે આ રીતની કોઈ પણ આ રીતની દોરી હોય કે કોઈ પણ જે આપણે સાટીનની રિબિન હોય એ પ્રમાણેની લઈ લેવાની છે. અહીંયા વિલ્વેટની રિબિન મેં લઈ લીધી છે. પહેલાં આ રીતે હોટ ગ્લુથી આ રીતે ચીપકાવી દેશું અને પછી અહીંયા આવી રીતે જગ્યા રાખવાની છે. એક એક જગ્યાએ ચીપકાવતું જવાનું છે અને વચમાં થોડીક ગેપ રાખતો જવાનો છે, જેવી રીતે વિડીયામાં દેખાય છે એ પ્રમાણે તમે જોઈ શકો છો. અને અહીંયા તે તમે જે પણ વસ્તુ આ ગેપ રાખો છો એ નાનો મોટો પણ ગેપ રાખી શકો છો. તો આ રીતે કંઈક તૈયાર થઈ જશે. હવે વધારાની જે રિબિન છે એને આપણે નીચેથી કટ કરી લેશું અને એક સુંદર મજાનું જે હેર પિન હોય છે આપણા જે ડોટર્સની, એને રાખવા માટેનું સરસ મજાનું ઓર્ગેનાઇઝર બનીને રેડી થઈ જશે, જે બેલ્ટ આપણે નાખી દેતા હતા એમાંથી. તો અહીંયા તમે જોઈ શકો છો કેવી હેર પિન છે તમારી, એ પ્રમાણે તમે ગેપ રાખી શકો છો. એટલા માટે હું કહેતી હતી નાનો મોટો ગેપ તમે તમારા હિસાબથી રાખી શકો, કેમ કે ક્યારેક ક્યારેક આવી ડેકોરેટિવ પિન હોય તો એ નાના ગેપમાં ના આવી શકે. તો આવી રીતે કોઈ પણ કીલ ભરાવી અને તમે એને હેંગ કરી શકો છો. નેક્સ્ટ આઈડિયા છે, આ બેલ્ટ આપણે હવે લેશું. એ બેલ્ટમાં આપણે જે આપણા ઘરમાં આ રીતની પિન્સ હોય છે, જેના ઘરમાં મોટે ભાગે છોકરીઓ હોય છે એના ઘરમાં આવી નાની મોટી વસ્તુ બહુ બધી હોય છે, જેને અરેન્જ કરવી બહુ મુશ્કેલ થઈ જતી હોય છે. તો આ રીતની જે પિન છે પ્રેસવાળી, એને તમે આમાં છે ઓર્ગેનાઇઝ કરી શકો છો અને ઓછી સ્પેસમાં બધી પિનો આવી જશે ને ઉપર જતાં સરસ પણ લાગશે ને ઉપરથી આપણને દેખાશે, છોકરીઓને પણ દેખાશે. આને પણ તમે કઈ ડ્રેસિંગ ટેબલ પાસે હેંગ કરી શકો છો. આ રીતની કોઈ પિન્સ હોય તો તમે એને પણ આ રીતે ઓર્ગેનાઇઝ કરી શકો છો. પછી નાના મોટા જે બટરફ્લાય આપણે ભરાવતા જે ક્લચર હોય છે એને પણ તમે આ રીતે છે એ ઓર્ગેનાઇઝ કરી શકો છો. ક્યારેક ક્યારેક આવી નાની નાની વસ્તુ એન્ડ ટાઈમે જ મળતી નથી, તો આવા નાના મોટા આઈડિયા હોય અને આમ થાય. તમે જોવો છો વેસ્ટ મટીરિયલમાંથી જ બધું આપણે જે છે ઓર્ગેનાઇઝ કરીએ છીએ. તેવી જ રીતે તમે જોઈ શકો છો આ બેલ્ટ લીધો છે, મિડલમાં મેં આ રીતના હોલ કરી લીધા છે, થોડા મોટા હોલ કર્યા છે કેમ કે તમને આગળ ખબર પડશે. તો અહીંયા આવી રીતે હોલ કરવા માટે નાઈફનો પણ મેં યુઝ કર્યો હતો, તો એનાથી સરસ નહોતું થતું. પછી મેં સીઝર લીધું અને પાછળથી તમારે આ રીતે વાળી અને કટ લગાવી લેવાનું છે, જેથી કરીને આ રીતના હોલ છે એ ઇઝીલી ક્રિએટ થઈ જશે.
અને આ તમારે ક્યાં કેટલા કરવા હોલ અને ક્યાં કેટલા ગેપે કરવા એ તમારી ઉપર છે. પછી હું તમને અહીંયા આઈડિયા આપું છું. આમાં હું મેં ચાર હોલ કર્યા છે તો ચાર હેંગર ભરાઈશ. અહીંયા મોટો હોલ એટલા માટે મેં કર્યો તો કેમ કે અહીંયા જે મારા હેંગર છે એ થોડા પ્લાસ્ટિકના છે અને ઉપરથી થોડા આગળનું હેન્ડલ જાડું છે એટલે હોલમાં આવી જાય, એટલા માટે મેં આમાં કાણા છે એ થોડા મોટા પાડ્યા છે. તો આ ચાર હેંગર આપણે આ રીતે ઓર્ગેનાઇઝ કરી દેશું તો એક જ જગ્યાએ એક જ સ્પેસમાં આપણી ચાર વસ્તુ આવી જશે. સાડી હોય, ટોપ હોય, ટી શર્ટ હોય, ફ્રોક હોય, કુર્તી હોય, એ બધું. અને એક હેંગરમાં તમે અહીંયા મેં એક જ ટી શર્ટ તમને બતાવ્યું છે, તમે બે ત્રણ ટી શર્ટ પણ એક જ હેંગરમાં ઓર્ગેનાઇઝ કરી શકો છો. અને વોર્ડરોબમાં સાઈડ ડોરમાં તમે આને હેંગ કરી શકો છો. તો તમારો કબાટ નાનો હોય, ઓછી જગ્યા હોય તો પણ બહુ બધા કપડાં તમારા આવી શકે છે. તેવી જ રીતે તમે જોઈ શકો છો આવા રીતના નાના મોટા પર્સ આપણા ઘરમાં હોય જ છે. પર્સમાં ક્યારેક ક્યારેક આવી રીતની સ્ટ્રાઇપ આવતી હોય છે જે પર્સને મટીરિયલને મેચિંગ હોય છે. અને ક્યારેક ક્યારેક આવી રીતના જે હોય થેલા, એમાં તમે જુઓ થેલો કેવો છે અને એનું હેન્ડલ એકદમ બેકાર છે. તો એની જગ્યાએ તમે આ રીતના તમારી જે છોકરીઓના ફ્રોકમાં જે બેલ્ટ આવતા હોય એનો પણ યુઝ કરી શકો છો. તો અને સારા બેલ્ટ હોય તો તમે જો નાના બેલ્ટ હોય તો આ રીતે ખંભે ટીંગાડવા માટે મોટો બેલ્ટ ક્રિએટ કરી શકો છો. અહીંયા તમારે સોય દોરાથી લગાવી દેવાનો છે. પણ મારે અહીંયા આ રીતના બેલ્ટનો જો ગૂંથેલો બેલ્ટ આપણે કહીએ છીએ એ છે, એને હું આગળ પાછળથી કટ કરી નાખીશ અને એક સ્ટ્રાઇપ કટ કરી નાખીશ અને એને મિડલમાંથી કટ કરી નાખીશ. એટલે શું થાય કે બે સ્ટ્રાઇપ આપણી પાસે રેડી થઈ જશે. સોય દોરાની હેલ્પથી તમારે આ બે બેલ્ટ છે એ તમારે આ રીતે લગાવી દેવાના છે અને આ રીતે હેન્ડલ આપણું તૈયાર થઈ જશે. નીચેનું હેન્ડલ તમારે કાઢી નાખવાનું છે. કાઢવું હોય તો કાઢી શકો છો, નહીતર સપોર્ટ માટે રાખી પણ શકો છો. ટોટલી તમારી ઉપર છે. તો લાગે છે પણ સરસ. પહેલાંનું જે હેન્ડલ હતું એકદમ સરસ નહોતું. તેવી જ રીતે આ રીતના જે પર્સ હોય એમાં તમારો બેલ્ટ ખરાબ થઈ ગયો હોય કે પછી ગમતો ન હોય તો આ રીતના જે બેલ્ટ હોય અત્યારે ટ્રેન્ડી છે, બંને બાજુ યુઝ કરી શકો છો. ખાલી આ હેન્ડલ કાઢીને આના હેન્ડલમાં તમારે ભરાઈ અને પછી તમારે સોય દોરાની હેલ્પથી તમારે એને એટેચ કરી દેવાનું છે. આ રિંગની અંદર આવી રીતે તમારો બેલ્ટ એકદમ રેડી થઈ જશે. અને આવા ફેન્સી બેલ્ટ પણ ચીપ રેટમાં માર્કેટમાં મળતા હોય એનો પણ તમે લઈને યુઝ કરી શકો છો. આ એક સરસ મજાનું ઓર્ગેનાઇઝર મેં બનાવ્યું છે. હું મેં આ video શેર નથી કર્યો, લગભગ હું શેર પણ કરીશ. તો આ રીતે તમે એક બેલ્ટ લઈ હેન્ડલ બનાવી શકો. પછી નાના નાના જે હેન્ડલ છે સાઈડમાં પણ આ રીતે બનાવી શકો બંને બાજુ, અને મિડલમાં આ રીતે એક હેન્ડલ પણ જે છે એ તમે બનાવી શકો.
અહીંયા હું શું કરીશ કે બે કટ કરી અને આ રીતે નાના નાના હેન્ડલ છે એ સાઈડમાં બંને બાજુ ચોંટાડી દઈશ, હોટ ગ્લુથી ચોંટાડી દઈશ, કેમ કે આ મારું ઓર્ગેનાઇઝર એકદમ હળવું છે અને અહીંયા હું મારા ડોટરના કપડાં જ નાખું છું એટલે વજન વધારે નથી. જો તમારે વજન તમારા ઓર્ગેનાઇઝરમાં વધારે હોય તો તમે પહેલાં હોટ ગ્લુથી ચીપકાવી દો અને સોય દોરાની હેલ્પથી તમે આને એટેચ કરી દો, તો શું થાય કે થોડું મજબૂત થઈ જાય. અહીંયા મારે કશી જરૂર નથી. તેવી જ રીતે આ રીતનો જે બેલ્ટ હોય છે, જેમાં આ રીતની ગૂંથેલી વસ્તુ હોય છે, એનો બહુ મસ્ત મજાનો યુઝ છે જે આપણે જાણીએ. તો અહીંયા શું થાય કે આપણે આવી નાની મોટી હુક પિન હોય કે પછી કોઈ પણ એરિંગ્સ હોય તે એક જ બાજુ આપણે રાખવા હોય, વિઝિબલ રાખવા હોય, જ્યારે જોઈએ ત્યારે મળી જાય અને ઓર્ગેનાઇઝ પણ રહે, એટલા માટે તમે આ બેલ્ટનો આમાં યુઝ કરી શકો છો. આ એરિંગ્સમાં પણ પાછળ પેચ લગાવી દો તો પણ કોઈ પણ સ્ટાઇલના એરિંગ્સ હોય તમે આ બેલ્ટમાં ભરાઈ શકો છો. તો આ સરસ મજાનું આપણું એરિંગ્સ રાખવા માટેનું ઓર્ગેનાઇઝર બની જશે. તેવી રીતે આ રીતના બેલ્ટ હોય કે પછી આ રીતના બેલ્ટ હોય, આ રીતના ફેન્સી બેલ્ટ હોય તો કશું કરવાની જરૂર નથી, પણ તમારી પાસે આ રીતના કોઈ બેલ્ટ હોય, અહીંયા આપણે પિન ભરાવતા આ રીતની ચીજ થોડીક વધી હતી બેલ્ટ, તો એમાંથી જ મેં કટકો કાપી લીધો છે. પછી વેલક્રો લીધો છે, એમાંથી પણ બે હાફ કટ કરી અને તમે અહીંયા રીતે ચોંટાડી દેશો એક બાજુ અને નીચે એક બાજુ આ રીતે ચોંટાડી દેશો. એક બાજુ ઉપર રાખવાનું છે, એક બાજુ નીચે રાખવાનું છે અને પછી આ રીતે આપણે એને ચોંટાડી દેશું. અને પછી ઉપર લુક થોડો સારો કરવા માટે તમે નાની મોટી જે વેસ્ટેજ વસ્તુ હોય તમારા ઘરમાં જે આપણે ઉપયોગ કરતા ન હોય જનરલી, બક્કલ હોય, પેચ હોય, બટન હોય, એ બધું કોઈ પણ વસ્તુ તમે આની ઉપર લગાવી શકો છો. તો આ રીતનું મેં ફ્લાવર લગાવી લીધું છે અને બેસિકલી આ આપણે બનાવ્યું છે એક સરસ મજાનું હોલ્ડર કટર. આ રીતના તમે બ્રેસલેટ પણ બનાવી શકો છો. તમે જોઈ શકો છો આ વિન્ડોમાં કર્ટેન આ રીતે છે. તો અહીંયા હું તમને બતાવું છું કઈ રીતે આ હોલ્ડર કામ કરે છે. બસ તમારે અહીં લગાવી દેવાનું છે, વેલક્રોની મદદથી એકબીજા સાથે સ્ટીક કરી દેવાનું છે. અને તમે જોઈ શકો છો સામેથી પ્રકાશ આવે છે એટલે સરખું દેખાતું નથી, પણ મેં નજીકથી તમને દેખાડવાનો પ્રયાસ કર્યો છે. તો આ સરસ મજાનું હોલ્ડર પણ બની જશે. તેવી જ રીતે આ રીતના કોઈ પણ બોટલ હોય, થર્મોસ હોય કે ક્યારેક ક્યારેક આપણે જગ્યા બીજી જગ્યાએ જતા હોય તો હાથમાં લઈ જઈએ તો હાથ દુખી જતા હોય છે, તો આપણે આ રીતના બેલ્ટથી હેન્ડલ પણ ક્રિએટ કરી શકીએ છીએ. અહીંયા આ રીતનો બેલ્ટ હોય તો પણ ચાલે, પછી આ રીતનો બેલ્ટ હોય ને તો વધારે સારો લાગે. તો અહીંયા મેં આ રીતનો બેલ્ટ આ રીતે લગાવી દેવાનો છે. એને વધારે મજબૂત કરવા માટે બીજો બેલ્ટ છે એ આની ઉપર તમારે રેપ કરી દેવાનો છે. અને મેટલમાં ચોંટાડવા માટે ગ્લુ અલગ જ આવતા હોય છે, તેનો તમે ઉપયોગ કરી શકો છો. તો આ જ હતા દસ આઈડિયા છે એ જૂના બેલ્ટને લઈને. I hope તમને ગમ્યા હશે. ગમ્યા હોય તો પ્લીઝ લાઈક કરી દો, સબસ્ક્રાઈબ કરી દો, કેમ કે તમે ભૂલી જાઓ.